હેલો દોસ્તો, આ મારી આ યુટ્યુબની ચેનલમાં તમારું સ્વાગત છે. હું બનાવવા જઈ રહ્યો છું sabudana ni khichdi. તો સૌથી પહેલાં આપણે સાબુદાણાને 5થી 6 પાણીથી ધોઈ આ રીતે સાબુદાણા ડૂબે એટલું પાણી રેડી ઢાંકીને મૂકી દઈશું. 5-6 કલાક પછી આ રીતે બધું પાણી શોષાઈ જશે. પછી તેનો વઘાર કરો. વઘારમાં બટેકા, ટામેટાં, મરચાં નાખી એનો વઘાર કરો. 2થી 3 ડેકલી તેલ લઈ તેમાં રાઈ નાખો. પછી તેની અંદર શિંગદાણા નાખો.
હિંડાના.
2 લીલા મરચાં સમારેલા નાખો અને થોડા લીમડાના પાન નાખી બરાબર મિક્સ કરો. બટાકા નાખીને બરાબર મિક્સ કરી દો. લાલ ટામેટું સમારેલું નાખી તેમાં હળદર, મીઠું નાખો. એ નાખ્યા પછી બરાબર મિક્સ કરી 5 મિનિટ ઢાંકીને ચડવા દો. આ રીતે થોડી વાર ચડ્યા પછી થોડું પાણી રેડી બટાકાને ચડવા દો. પાણી બધું બળી ગયું છે અને બટાકા ચડી ગયા છે, એટલે હવે આપણે આની અંદર નાખીશું પલાળેલા સાબુદાણા. સાબુદાણાને બરાબર મિક્સ કરી દો. 5 મિનિટે આ રીતે ઢાંકીને ચડવા દો, પણ એ વચમાં હલાવતા રહો. અને હવે sabudana ni khichdi તૈયાર.